પાલનપુરમાં યુવકે માથાભારે તત્વથી કંટાળી આપ્યું આવેદનપત્ર. પાલનપુરમાં હેર સલૂન ચલાવતા યુવાન પ્રવીણ નાઈએ કલેક્ટર તેમજ એસપીને આપ્યું આવેદન. પોલીસને વારંવાર રજૂઆત કરી છતાંય પોલીસ સાંભળતી નથી. ન સાંભળવાનું કારણ શું છે? બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મથકે શ્રી આર્કેડ કોમ્પ્લેક્સમાં બી રીચ સલૂન ચલાવતા યુવા પ્રવીણભાઈ નાઈએ પોતાના સમાજના આગેવાન તેમજ હેર સલૂન સાથે સંકળાયેલ લોકો સાથે મળી બનાસકાંઠા કલેક્ટર અને એસપીને રૂબરૂ આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કીર્તિ રાઠોડ નામનો વ્યક્તિ પ્રવીણ નાઈને વારંવાર હેરાન પરેશાન કરી રહ્યો છે. પ્રવીણ નાયક કંટાળી એસપી તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી છે. વાત કરીએ તો પ્રવીણ નાઈને કીર્તિ રાઠોડ નામનો વ્યક્તિ અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, મારી નાખવાની ધમકી આપે છે, પરિવારને હેરાન કરવાની ધમકી આપે છે. ત્યારે માથાભારે તત્વથી માનસિક રીતે ખૂબ જ કંટાળી ગયેલ પ્રવીણ પાલનપુર પશ્ચિમ પોલીસને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ પાલનપુર પશ્ચિમ પોલીસ સાંભળવા તૈયાર નથી. કેમ સાંભળવા તૈયાર નથી એ તો રામ જાણે. જ્યારે માનસિક રીતે કંટાળેલ પ્રવીણે પોતાની સમાજ તેમજ હેર સલૂન સાથે સંકળાયેલ યુવાનો સાથે મળી હવે કલેક્ટર અને એસપી સાહેબને રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી કરીને પ્રવીણને ન્યાય અપાવશે. જોકે પ્રવીણનું કહેવું એવું છે કે કીર્તિ રાઠોડ સ્પા ચલાવે છે, છોકરીઓ પોતાના સલૂનમાં મૂકી ખોટા આરોપ નાખી ફસાવી દેવાની ધમકી આપે છે. ત્યારે આ બધું જ પોલીસને કહ્યું, પરંતુ પોલીસ સાંભળવા તૈયાર નથી. ત્યારે જોવું એ રહે છે કે હવે આવનાર સમયમાં તંત્ર કયા પ્રકારની કામગીરી કરી ન્યાય અપાવે છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.
શ્રી આર્કેડમાં હેર કટિંગ સલૂન ચલાવું છું અને છેલ્લા અઢી વર્ષથી અ, અસામાજિક તત્વો, જેમ કે ઉપર શ્રી આર્કેડ કોમ્પ્લેક્સમાં સ્પા ચલાવે છે કીર્તિ રાઠોડને એ લોકો, એ વ્યસનખોરી છે, ક્રિમિનલ માણસો છે અને દેહ વેપારનો ધંધો કરે છે શ્રી આર્કેડ કોમ્પ્લેક્સમાં. અને અવારનવાર અમારી સલૂનમાં આવીને અ, ઝઘડા કરતા હોય છે, ધમકી આપે છે, ગાળો બોલે છે, મારઝૂડ કરે છે. અમે અમારી સલૂનમાં જઈ શકતા નથી અને અવારનવાર મેં પશ્ચિમ પોલીસને બહુ બધી અરજીઓ આપી, પણ ત્યાંથી કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આજે અમે અમારા સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો અને સલૂન એસોસિએશનના અ, બધા જ લોકો સાથે મળી અને એસપી સાહેબ અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે આ બાબતનું અને આના પર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એ લોકોનું અવારનવાર મને બહુ બધી ધમકીઓ આપેલી છે અને એ લોકો ક્રિમિનલ ટાઈપના માણસો છે, તો એ ગમે ત્યારે મારું મર્ડર બી કરી શકે એવી રીતની મને ધમકી આ- આપી છે અને જે ધમકી આપે એ બધું એ લોકો કરે છે. લાસ્ટ દસ તારીખે અમારા અ, અ, સલૂનના અંદર એમના વિડીયો ને સીસીટીવી ફૂટેજ ને બધું જ છે. એ લોકો છોકરીને મોકલી અમારા સલૂનમાં અને ડાયરેક્ટ આવીને માર મારવા માંડી અને છોકરી બહુ દારૂ પીધેલી હાલતમાં હતી. એ ટાઈમે બી પોલીસને ફોન કર્યો તો બી પોલીસ આવી, પણ પછી હવે આના માટે હું ન્યાય માંગવા માટે મારી સમાજ જોડે ગયો અને સમાજ સાથે મળીને અત્યારે આવેદનપત્ર આપ્યું છે. અને આ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે બનાસકાંઠા જિલ્લાના જે બી રાજકીય નેતા હોય, જે પોલીસ તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, ઉચ્ચ તબક્કાના જે બી અધિકારીઓ હોય, એ લોકો આને આ જે મારી સાથે થઈ રહ્યું છે એને ધ્યાનમાં લઈ અને મને ન્યાય અપાવે. બાકી આ લોકો ગમે ત્યારે મારી સાથે ગમે તે કંઈ બી કરી શકશે. હું મારી સલૂન ચલાવી અને એ ધંધો કરી અને હું મારા બહોળા પરિવારનો ગુજરાન ચલાવું છું અને આ લોકો અવારનવાર રોજ હેરાનગતિ કરે છે. કોઈના ઉપર ઉપરથી ગાળો બોલે છે, દારૂ ઉપર રેડે છે, કસ્ટમરને હેરાન કરે છે, અમને હેરાન કરે છે, દુકાનના શટર બંધ કરી દે છે, છોકરીઓ મૂકીને બળાત્કારના કેસ કરવાની ધમકીઓ આપે છે, અવારનવાર આવી રીતે કરે છે. અને એ લોકો બહુ નશેડી અને બહુ આ ડ્રગ્સ ડીલર બી છે ને આવા બધા એક બહુ ઉચ્ચ તબક્કાના ક્રિમિનલ માણસો છે. એટલે એ લોકોનું સામનો અમારાથી થતો નથી અને પોલીસ અમારું કંઈ સાંભળતી નથી. તો આના માટે મને ન્યાય આપવા માટે હું અરજ કરું છું.